સાથીઓ, ઘણી વખત આપણે સોશિયલ મીડિયાના માધ્યમથી સમાજની મિટિંગોમાં કહેતા હોય છે કે જ્યારે સમાજનો આગેવાન, સમાજનો કોઈ નેતા સોશિયલ મીડિયામાં જો એક્ટિવ હોય અને ખાસ કરીને આંબેડકરવાદી હોય, ભીમ સૈનિક હોય અને મનુવાદી તંત્ર સામે ખાસ કરીને પોલીસ તંત્રની જે કાંઈ બાબતો હોય, એની ગેરરીતિ હોય, દારૂબંધીની બાબત હોય, કોઈ પણ બાબત હોય, જ્યારે સરકાર સામે ન્યાય માટે અવાજ ઉઠાવતા હોય, આવા
નમસ્કાર મિત્રો, વિડીયોમાં સ્વાગત છે તમારું. મિત્રો, ફરી પાછા આવી ગયા છે આપણે નવો મસ્ત મજાનો વીડિયો લઈ તમારા સમક્ષ. તો ડીડી સોલંકી છે જે અત્યારે વાત કરી રહ્યા છે, બરોબર, અને મસ્ત વાત, સારી વાત કરી રહ્યા છે, બરોબર. જો તમને અમારો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલમાં નવા ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ચાલો મિત્રો, સાંભળો તમે વીડિયો અને ઓડિયોમાં જે કંઈ વાત કરી રહ્યા છે તમે સાંભળો, બરોબર, પૂરી રીતે સાંભળજો, ત્યારે તમને ખ્યાલ અને અંદાજ આવશે. ચાલો મિત્રો, ઓડિયો અને વીડિયો બંને કન્ટિન્યુ કરી.
તાજેતરનો જે દાખલો છે, ઘણા સમય પહેલા અમારી પાસે વાત આવી હતી ત્યારે એસપીને પણ અમે રજૂઆત કરી હતી કે જો જો આમાં ખોટી ફરિયાદ દાખલ ન થાય, ખરેખર શું આમાં બાબત છે એની ઊંડાણપૂર્વક તપાસ કરો. સાથે જે વ્યક્તિ છે, જે ફરિયાદી છે, એ ઘણા બધા કેસો આવા કરેલા છે, ત્રણ ચાર ગુનાઓ દાખલ કરાવેલા છે. તો એક ને એક વ્યક્તિ સાથે એક ને એક પ્રકારનો અલગ અલગ વ્યક્તિઓ દ્વારા ગુનો કેવી રીતે બને? તો એ વ્યક્તિ શું ટેવાયેલી છે ખોટી ફરિયાદ કરવાની, કે શું આવી રીતે લોકોને પ્રેમજાળમાં કે શારીરિક સંબંધો રાખીને ફસાવાના જે હની ટ્રેપના આવા કોઈ ગુના કરે છે, પૈસા મંગાવે છે, શું છે? તો આની ખરેખર તપાસ થવી જોઈએ. અને બસો બસો ત્રણસો પાનાની જે કાંઈ રજૂઆત હતી પુરાવા સાથે એ આપેલ હતી એમના પરિવાર દ્વારા. સામાજિક કાર્યકર અને સોશિયલ મીડિયાની અંદર સારું એવું વર્ચસ્વ રાખનાર અને લોક સાહિત્યકાર અને મજાના માણસ એવા મનસુખભાઈ રાઠોડ ઉપર જે કાંઈ ખોટી ફરિયાદ અત્યારે થઈ રહી છે થઈ છે અને એ બાબતની આપણે દુઃખ છે કે એસપીને આપણે રજૂઆત કર્યા છતાં પણ આવો ગુનો દાખલ કરેલ છે. મને જે જાણવા મળી છે માહિતી મુજબ કે રાત્રે દોઢ વાગે મોડી રાતે મહિલા આવીને, મહિલાના જે કાંઈ સાથી મિત્રો હોય અને ત્યાં આવીને આંદોલન કર્યા કે જે કાંઈ પોલીસને ચીમકી આપી, પોલીસ ઉપર પ્રેશર કરીને મોડી રાતે આ ફરિયાદ દાખલ કરાવેલ છે, એ એવી અત્યારે આપણને જાણકારી મળી રહી છે. પણ જે કાંઈ હોય, જે એના મનસુખ રાઠોડના ઘણા બધા વિડીયોની જે કાંઈ ફરિયાદો હોય છે એ બાબતોમાં આપણે પડશું નહીં, પણ આ જે ફરિયાદ છે કે આ વ્યક્તિ ઘણા બધા લોકો ઉપર, ખાસ કરીને મારી પાસે જે માહિતી છે એ તમામ અનુસૂચિત જાતિના જે એડવોકેટ છે, કોઈ ધાર્મિક જગ્યા ચલાવતા હોય, કોઈ આ મનસુખ રાઠોડ જેવા નામચીન વ્યક્તિ યુટ્યુબમાં ફેમસ હોય, જે આર્થિક રીતે સદર છે, જે નામચીન વ્યક્તિ છે, જેની સારી એવી સમાજની અંદર ખ્યાતિ છે, એવા લોકોને ટાર્ગેટ કરેલી હોય અત્યારે તો આપણને એવું દેખાઈ રહ્યું છે. તો ભવિષ્યની અંદર આવું કોઈ ટાર્ગેટ ન થાય, કોઈ અનુસૂચિત જાતિના લોકો ઉપર શું આવું કોઈ ષડયંત્ર છે કે અનુસૂચિત જાતિના આગેવાનોને ટાર્ગેટ કરી અને એની ઉપર આ ફરિયાદ દાખલ કરવી, તો આની ઉપર ઊંડાણપૂર્વક તપાસ કરી અને યોગ્ય કાર્યવાહી થાય એના માટે જે કાંઈ કાયદાકીય કાર્યવાહી કરવી પડે, કાયદાકીય જે લડત આપવી પડે, એ આંદોલિત રીતે હોય, એ રજૂઆત હોય, સરકારમાં રજૂઆત કરવાની જરૂર પડે કે સ્થાનિક લેવલે જે કાંઈ રજૂઆત કરવાની જરૂર પડે, એની આપણી તૈયારી છે. મેં ફરીથી કહું છું, વ્યક્તિગત જાહેર જીવન જીવતા હોય ત્યારે વ્યક્તિગત બનાવો બનતા હોય, ફરિયાદો દાખલ થતી હોય, ખાસ કરીને જ્યારે સરકાર સામે મનુવાદી તંત્ર સામે બોલતા હોય ત્યારે આવી ફરિયાદો થાય, એનો કોઈ ગમ નથી. પણ જ્યારે ખોટી ફરિયાદો જે થાય છે, ખાસ કરીને આવા જે દુષ્કર્મની ફરિયાદો જે દાખલ કરવામાં આવે છે, એનાથી જે આખું ચરિત્ર ઉપર જે અત્યારે પ્રશ્ન ઊભો થયો છે એ ચલાવી લેવામાં નહીં આવે. ઈંટનો જવાબ પથ્થરથી દેવામાં આવશે. જો ફરિયાદી ખોટી હશે, ફરિયાદીએ જે કાંઈ આ ષડયંત્ર કર્યું હશે તો એની ઉપર પણ જે કંઈ કાયદાકીય પગલાં લેવા પડે એની પણ આપણે સામાજિક રીતે જે કાંઈ તૈયારી કરવી પડે એ તૈયારી કરશું. અને પોલીસનો આમાં ક્યાંય રોલ હોય, જે કોઈ મનુવાદીઓના કહેવાથી, કોઈના પ્રેશરથી અને મનસુખ રાઠોડને જે કંઈ અંધશ્રદ્ધા વિરુદ્ધ જે કંઈ પ્રવૃત્તિ છે સોશિયલ મીડિયાની અંદર જે ફેમસ થઈ રહ્યા છે, એ ક્યાંક ને ક્યાંક મનુવાદી તંત્રને, પોલીસને અને જે મનુવાદી લોકોને ક્યાંક ને ક્યાંક કાંટાની જેમ પૂછતા હોય અને એ ક્યાંય રોલ આમાં હોય તો પોલીસને પણ ભવિષ્યમાં આમાં જવાબ દેવો પડશે. એ દારૂબંધી હોય, ક્લબ હોય, જે કાંઈ હોય, પોલીસના જે કાંઈ હપ્તા સિસ્ટમ જે કાંઈ હોય, તો પછી જો દલિત સમાજના સામાજિક આગેવાનો ટાર્ગેટ કરવામાં આવશે તો પોલીસને પણ એની પૂરેપૂરો જવાબ દેવાની તૈયારીમાં રહેવું પડશે. જય ભીમ, જય ભારત.